હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર આપણો ચોથો પાઠ પરમાણુનું બંધારણ, બરાબર, સ્ટ્રક્ચર ઓફ એટમ એ જોવાના છીએ. તો જો મિત્રો, આ જે પાઠ છે ને બધા કનેક્ટેડ છે, જોડાયેલા છે. આની પહેલાં આપણે આનો જ કહું છું, રસાયણ વિજ્ઞાનનો આપણે પાઠ જોયો તો ત્રીજા નંબરનો પાઠ જોયો તો, જે હતો આપણો પરમાણુઓ અને અણુઓ. અને એની પહેલાં આપણે જોયું હતું આપણી આસપાસ દ્રવ્ય શુદ્ધ છે. પહેલું ચેપ્ટર છે મેં નથી ચલાવ્યું, પણ હું ચલાવી દઈશ, બરોબર, ટૂંક સમયમાં. ઓકે, તો જો આ એના ચાર ચેપ્ટર છે, ચારે ચાર ચેપ્ટર એકબીજા સાથે જોડાયેલા છે, બરોબર. તો એની અંદર આપણે ચોથો જે પાઠ છે, લાસ્ટ છે રસાયણ વિજ્ઞાનનો આપણો પાઠ જે છે પરમાણુનું બંધારણ, એ આપણે શરૂ કરવાના છીએ આજે. ઓકે, તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ પાઠ છે, પરમાણુનું બંધારણ. રેડી? તો ચલો હવે આ પાઠની શરૂઆત કઈ રીતે થાય છે? તો આ પાઠની શરૂઆત આપણે ત્રીજા પાઠના એન્ડથી શરૂઆત થાય. તો ત્રીજા પાઠની અંદર આપણે શું જોયું હતું કે દરેક વસ્તુ જો તમે કોઈ બી વસ્તુને લો, ઝૂમ આઉટ કરો, તો તમે આપણે આજુબાજુ શું જોવા મળે? આપણે દરેક વસ્તુ છે એ શેની બનેલી છે? દ્રવ્યની બનેલી છે. આપણે આજુબાજુ દરેક વસ્તુ જુઓ, એ દ્રવ્યને તમે ઝૂમ કરો, ઝૂમ કરો એટલે અંદર તમે જુઓ તો તમને શું જોવા મળે? અણુઓ અને પરમાણુઓ. તો આપણે એવું માન્યું હતું કે અણુ અને પરમાણુ છે નાનામાં નાનો ઘટક છે, એનાથી કોઈ નાનો ઘટક નથી, બરોબર. પણ આ પાઠની અંદર એક એવી વસ્તુ છે કે જે આપણને મજબૂર કરી દે છે કે પરમાણુ અંદર કંઈક એવી વસ્તુ હોવી જોઈએ હજી પણ, જેની મદદથી શું છે આપણને ખબર પડે, એ આપણને લાગે કે પરમાણુ અંદર હજી કંઈક હશે. એ પ્રયોગના આધારે આપણને ખબર પડવી પડે છે, આપણને એવું લાગે છે કંઈક આની અંદર હોવું જોઈએ. કઈ રીતે સમજો તો એ આપણને કઈ રીતે લાગ્યું કે આની અંદર કંઈક હોવું જોઈએ, કે પરમાણુ એ શું છે, અવિભાજ્ય નથી. આપણે એવું ત્રીજા પાઠની અંદર સમજ્યા હતા કે પરમાણુની અંદર તમે ભાગ પાડતા જાઓ, પાડતા જાઓ, તમે લાસ્ટ પરમાણુ સુધી પહોંચશો, પરમાણુ પછી અંદર તમે જઈ શકશો નહીં, એવું આપણે કીધું હતું. પણ આની અંદર આપણે સમજીશું કે પરમાણુ અંદર પણ કંઈક છે હજી, અને એને આપણે સમજીશું આ પાઠની અંદર, જેને આપણું પાઠનું નામ છે પરમાણુનું બંધારણ. રેડી? ઓકે, તો એ વસ્તુ તો ખબર પડશે કે આપણે લાસ્ટ પરમાણુ સુધી પહોંચવાનું. તો હવે આપણને આ બધા વૈજ્ઞાનિકો વિચાર કરતા હોય કે પરમાણુ અંદર કંઈક વસ્તુ હશે, તો એ પ્રયોગને આપણે મેન સમજીએ કે પ્રયોગ હતો આપણે કે શું થાય છે કે એક આપણે પ્રયોગ કરીએ છીએ. પ્રયોગનો વિડીયો પણ છે, પહેલાં હું તમને બોલીને કહી દઉં, પછી વિડીયો તમે જોઈ લો, બરાબર. શું કરવાનું કે તમારે એક કાગળના ટુકડા લેવાના, નાના નાના ટુકડા કરી દેવાના, કાગળથી કાપી અને નાના નાના ટુકડા લેવાના. પછી કાંકસો લેવાનો, કાંકસાને ઘસવાનો. આ બધા મેં પહેલાં બી કર્યું છે, લગભગ આઠમા ધોરણ ફુગ્ગાવાળો પ્રયોગ કર્યો હશે. પછી શું કહેવાય ઓલું કંઈક રેશમના કાપડથી કાચના સળિયાને ઘસીને ટ્રાય કરો તો બી તમે ટ્રાય કરેલું હશે.
તો શું કરવાનું? કાંકસાને ઘસી દેવાનો, કાંકસાને માથા ઉપર ઘસી દેવાનો વાળ સાથે, અને પછી એને તમે કાગળ જોડે લઈ જશો તો કાગળ ચોંટી જશે. કાંકસા જોડે કાગળ શું થઈ જશે? ચોંટી જશે. વિડીયો છે, તમે જોઈ લેજો, રેડી, જેથી તમને ખ્યાલ આવે. ઓકે, તો તમે જોઈ લીધો છે વિડીયો. તો હવે આ થયું કઈ રીતે? આ જ મેન પ્રયોગ છે. આપણને જે પરમાણુ અંદર કંઈક હશે એ આપણને મેન એને તરફ આપણને લઈ જાય છે, આપણું ધ્યાન દોરી જાય છે. તો જો કઈ રીતે થયું હશે? આની અંદર કેવું હોય કે સમજો, કાંકસો હશે તો કાંકસાના શું હશે? પરમાણુ હશે. શું હશે? કાંકસાના પરમાણુ હશે. તો માની લો આ કાંકસાના પરમાણુ, અને નીચે તમે વાત કરો તો થોડુંક લો હું ઝૂમ આઉટ કરી દઉં પહેલાં, આવી રીતે દોરી દઉં. આપણો કાંકસો, બરાબર, અને આમે આ નાના નાના ટુકડા. તો જો હવે દરેક વસ્તુ દ્રવ્યની બનેલી છે, તો કાંકસો શેનો બનેલો હશે? દ્રવ્યનો બનેલો હશે. આ કાગળના ટુકડા શેના બનેલા હશે? દ્રવ્યના બનેલા હશે. તો તમે ઝૂમ આઉટ કરીએ આપણે થોડુંક, આને ઝૂમ આઉટ કરીએ, ઝૂમ કરીએ તો આપણે શું જોવા મળશે કે આના નાના નાના કણો હશે, નાના નાના પરમાણુ હશે, જેને આપણે કહીએ આના પણ પરમાણુ હશે, બરોબર. હવે થશે કયું કે પહેલાં તો આ બીજાને એકબીજાને ખેંચતા ને તમે પહેલાં જો એમને કાંકસો કને લઈ જશે કશું નહીં થાય, પણ મેં જેવું આ કાંકસાને મારા માથામાં ઘસ્યું, આ કાંકસા અંદર કઈ કઈ વસ્તુ થઈ, આ કાંકસા અંદર કઈ કઈ વસ્તુ થઈ જેના કારણે આ કાંકસા અંદર એક વસ્તુ ઉત્પન્ન થઈ. એ વસ્તુને સમજીએ, એ વસ્તુને કહેવાય વીજભાર. શું કહેવાય? વીજભાર. કદાચ તમે પહેલાં સમજ્યા હો તો. આ વીજભાર છે એ બે પ્રકારના હોય. વીજભાર વિશે આપણે થોડુંક સમજી લઈએ કે આ વીજભાર છે, વીજભાર એ બે પ્રકારના હોય. કેવા પ્રકારના હોય? બે પ્રકારના હોય. હવે આવી રીતે લખો કે આવી રીતે લખો તો બી ચાલે, બરાબર. વીજભાર બે પ્રકારના હોય, એક હોય ધન અને એક હોય ઋણ વીજભાર.
ધન વીજભારને તમે પ્લસ વડે દર્શાવો, ઋણ વીજભારને તમે માઇનસ વડે દર્શાવો, બરાબર? એની નિશાની ધન વીજભારને પ્લસ વડે, ઋણ વીજભારને માઇનસ વડે. હવે યાદ રાખવાનું કે બે સમાન વીજભારો એકબીજાને કદી આકર્ષે નહીં. પ્લસ પ્લસ એકબીજાને અપાકર્ષે, મતલબ કે તમે પ્લસ પ્લસને કને લાવો, ચુંબકમાં તમે જોયું છે પ્લસ નજીક સમાન ધ્રુવો એકબીજાને શું કરે? અપાકર્ષે, દૂર જતા રહે, નજીક રહે નહીં, બરોબર? અને અસમાન ધ્રુવો પ્લસ માઇનસ એકબીજાને આકર્ષે, માઇનસ માઇનસ એકબીજાને અપાકર્ષે. જો સમાન, આ બે સમાન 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 એકબીજાને અપાકર્ષે, અસમાન લે અલગ અલગ હોય તો એકબીજાને આકર્ષશે, ચોંટી જશે. રેડી? તો હવે થશે કેવું કે તો વીજભાર બે પ્રકારના ખબર પડી છે ને, એક ધન વીજભાર અને ઋણ વીજભાર. જો ધન ધન વીજભાર હશે તો ઋણ ઋણ વીજભાર હશે તો એકબીજાને અપાકર્ષશે, પણ જો ધન ઋણ હશે તો એકબીજાને આકર્ષશે. રેડી? તો હવે જોઈએ કે આ વીજભાર છે આની અંદર ઉત્પન્ન થઈ ગયો. રેડી? તો હવે ઉત્પન્ન થાય છે કઈ રીતે? વીજભાર ઉત્પન્ન થાય છે કઈ રીતે? કોઈ બી વસ્તુ અંદર વીજભાર કઈ રીતે ઉત્પન્ન થાય છે? તો તમને એક વસ્તુ કહું કે વીજભાર એ ઉત્પન્ન થાય છે એક વસ્તુના કારણે, એ વસ્તુનું નામ છે ઇલેક્ટ્રોન. શું નામ છે? એનું નામ છે ઇલેક્ટ્રોન. અને આ ઇલેક્ટ્રોન એ આપણે પરમાણુ અંદર જોવા મળે છે. જે આ પ્રયોગના આધારે આપણને ખબર પડે કે પરમાણુ અંદર કંઈક તો એ વસ્તુ છે જેની મદદથી એની અંદર વીજભાર ઉત્પન્ન થાય છે. વીજભાર નામનો શબ્દ કંઈક એવી રીતે ઉત્પન્ન થયો, એની અંદર શું થાય છે? વીજભાર ઉત્પન્ન થાય છે. રેડી? તો શું ઉત્પન્ન થયો? આની અંદર વીજભાર ઉત્પન્ન થયો. તો હવે સમજો કે તમે મને કીધું કે આની અંદર સર વીજભાર ઉત્પન્ન થયો, પણ આની અંદર તો કંઈ થયો નહીં. સમજો હું શું કહું, તમે મને કહેશો કે સર આની અંદર વીજભાર ઉત્પન્ન થઈ ગયો, રેડી? તો આની અંદર તો વીજભાર હે નહીં, તો કઈ રીતે એકબીજાને એટ્રેક્ટ કરે? તો એ કઈ રીતે એટ્રેક્ટ કરે તમે સમજો. આને તમે ઝૂમ આઉટ કરશો તો આ પરમાણુ, તો દરેક પરમાણુની અંદર શું હોય કહું, એક ધન વીજભાર હોય અને એક ઋણ વીજભાર હોય. પરમાણુ અંદર શું હોય? એક ધન વીજભાર હોય અને એક ઋણ વીજભાર હોય, બે વસ્તુ. હવે તમે જુઓ, હું તમને એક રૂપિયો આલું અને એક રૂપિયો લઈ લઉં, તમારે કને કેટલી રે? તમે અમીર થઈ જાઓ, ગરીબ થઈ જાઓ? હું તને સમજ, હું તને આ તું હે તું આવડે બરાબર, હું તને 1 કરોડ રૂપિયા મેં તને આપ્યા ને 1 કરોડ રૂપિયા લઈ લીધા, તું અમીર થયો ગરીબ થયો? તો કે સર એ નહીં રહ્યો, અમીર ના થયો, ગરીબ ના થયો. તો બસ એવી જ રીતે આ પરમાણુ છે એની અંદર એક ધન હશે ને એક ઋણ હશે. ધન અને ઋણ શું થઈ જશે? એકબીજાને તટસ્થ કરી નાખશે, જીરો થઈ જશે. શું થઈ જશે? જીરો. જે હતો નહીં એને તટસ્થ કહેવાય. જીરો એને શું કહેવાય? તટસ્થ. તટસ્થ એટલે આ બાજુ નહીં આ બાજુ નહીં, જીરો, બરાબર? તો પરમાણુ કેવો હોય છે? તટસ્થ હોય છે. પણ તમે પરમાણુ તટસ્થ હશે તો એની અંદર શું હશે? એક પ્લસ હશે ને એક માઇનસ હશે. તો આની અંદર શું હશે? એક પ્લસ હશે ને એક માઇનસ હશે. હવે તમે ઘસ્યું તો માની લો આની અંદર શું ઉત્પન્ન થયું? માઇનસ ઉત્પન્ન થયો. તો આ ભાઈ માઇનસ છે, બરોબર? આ ભાઈ માઇનસ છે, તો અહીં પ્લસ છે ને માઇનસ છે, તો એ કોને એટ્રેક્ટ કરશે? પ્લસ હોય કોને ખેંચે? તો ભાઈ પ્લસ હોય એ સોરી માઇનસ હોય કોને ખેંચે? પ્લસને ખેંચે. તો આ માઇનસ રહ્યો આ પ્લસને ખેંચશે, કારણ કે આની અંદર તો પ્લસ હે ને, આની અંદર પ્લસ હે એટલા માટે આ શું કરશે? એટલા માટે ખેંચે.
સમજાય? ખેંચે કેમ? કારણ કે એની અંદર પ્લસ છે. પ્લસ જો આની અંદર ના હોત તો એને ખેંચોત નહીં. રેડી? સમજાય હું શું કહું? થોડું સમજવાનું ટ્રાય કરો. ભલે આ તટસ્થ છે, આની અંદર પ્લસ ને માઇનસ બંને છે, એ તટસ્થ છે, પણ આ શું કરશે? આ માઇનસ એટલે પ્લસ છે એને ખેંચશે, એના કારણે એને આકર્ષશે. રેડી? તો આવી રીતે એની અંદર શું થયું? વીજભાર ઉત્પન્ન થયો. એના આધારે આપણને ખબર પડી કે પરમાણુ અંદર હજી કંઈક વસ્તુ હોવી જોઈએ ને એ વસ્તુ છે ઇલેક્ટ્રોન. શું છે? ઇલેક્ટ્રોન. તો પરમાણુ એક શેનો બનેલો છે આપણને ખબર પડી 1990ની અંદર, કે 1990 જ લગભગ, હા સમથિંગ. ઓકે, વર્ષમાં થોડું ઘણું મિસ્ટેક થાય તો, કારણ કે આ ઇતિહાસ થોડી છે, બરાબર, વિજ્ઞાન એટલે થોડું ઘણું વર્ષમાં આગળ પાછળ થાય તો જોઈ લેજો. રાઈટ? લગભગ 1990ની અંદર આપણને ખબર પડી કે પરમાણુ એ શું છે? એક જે અપરમાણુય કણ, અપરમાણુય કણ એટલે કે પરમાણુની અંદર પણ એક શું છે, એક કંઈક વસ્તુ છે, ઘટક છે. એને શું કે ઓછામાં ઓછું એક ઘટક ધરાવે છે. ઘટકને આપણે ઇલેક્ટ્રોન નામ આપ્યું. શું નામ આપ્યું આપણે? ઇલેક્ટ્રોન આપ્યું. ઓકે, તો ઇલેક્ટ્રોનને તો આપણે માઇનસ વડે દર્શાવ્યું. શું વડે દર્શાવીશું? એને વીજભાર, ઇલેક્ટ્રોનનો વીજભાર છે માઇનસ. ઇલેક્ટ્રોનને દર્શાવાય ઈ વડે દર્શાવે. શેના વડે દર્શાવાય? ઈ વડે દર્શાવાય. તો હવે આપણે શું આના આધારે કન્ક્લુઝન શું મળે, આપણને ખબર શું પડી? જો કન્ક્લુઝન, તો એના આધારે મેં આપણે વસ્તુ ખબર પડી કે જે પરમાણુ છે એ પરમાણુ છે ને ભાઈ શું ધરાવે છે? તો કે ભાઈ પરમાણુ ધરાવે છે ઇલેક્ટ્રોન ધરાવે છે. તો ઇલેક્ટ્રોન ધરાવે છે, તો ઇલેક્ટ્રોન ધરાવે તો બધા પરમાણુ ઋણ વીજભાર ના હોવો જોઈએ, કારણ કે જો, અને જો ઇલેક્ટ્રોન વિશે થોડુંક સમજાવી દઉં. પરમાણુ શું ધરાવે છે? ઇલેક્ટ્રોન. પહેલાં ઇલેક્ટ્રોન વિશે થોડું સમજાવી દઉં, પછી બીજા ઘટક વિશે સમજાવું. ઇલેક્ટ્રોનને શેના વડે દર્શાવે? તો ઇલેક્ટ્રોનને ઈ વડે દર્શાવે. શેના વડે દર્શાવે? ઈ વડે દર્શાવે. અને એનો વીજભાર કેવો હોય છે? તો એનો વીજભાર હોય છે ઋણ. કેવો વીજભાર હોય છે? ઋણ. બીજું, એને ઇલેક્ટ્રોનને શેના વડે દર્શાવે? ઈ માઇનસ વડે દર્શાવે. રેડી? ઋણ વીજભાર છે. પછી ઇલેક્ટ્રોન નો વીજભાર કેટલો લેવામાં આવે છે? એક ઇલેક્ટ્રોનનો વીજભાર, સોરી, ઇલેક્ટ્રોનનો વીજભારને કેવી રીતે દર્શાવવામાં આવે છે? -1 વડે દર્શાવવામાં આવે. કેટલા વડે? -1 વડે દર્શાવવામાં આવે છે. રેડી? તો આ થઈ ગયું ઇલેક્ટ્રોન. ઓકે, તો તમે જો કે બધા પરમાણુ અંદર ઇલેક્ટ્રોન હોય તો બધા પરમાણુ ઋણ વીજભાર હોવા જોઈએ, પણ ના, ઋણ વીજભાર નથી. બધા કેવા છે? તટસ્થ છે. તટસ્થ હોવાનું કારણ શું? કે એના ભેગો બીજો પણ એક ઘટક અંદર આવેલો હશે. ઇલેક્ટ્રોન તો હશે, પણ એના ભેગો બીજો કંઈક ઘટક પણ અંદર આવેલો હશે, જેના કારણે શું થઈ જાય છે? તટસ્થ થઈ જાય છે. તો એ ઘટકની શોધ 1888 કે 1886, લગભગ 1886, 1886ની અંદર કરવાની એક, સોરી, આ ઇલેક્ટ્રોનની શોધ કોને કરી ખાલી સમજી લો. ઇલેક્ટ્રોનની શોધ કરી જે જે થોમ્સન. યાદ રાખજો, ઇલેક્ટ્રોનની શોધ પ્રશ્ન એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. ઇલેક્ટ્રોનની શોધ કરી જે જે થોમ્સન.
જે જે થોમ્સન ઇલેક્ટ્રોનની શોધ કરી, જે જે થોમ્સન. રેડી? પછી હવે બીજો એક ઘટક, તો એ બીજો ઘટકનું નામ છે પ્રોટોન. શું નામ છે? પ્રોટોન. પ્રોટોનની શોધ કોના દ્વારા થઈ? તો પ્રોટોનને પહેલા ખબર નથી કે આનું નામ પ્રોટોન છે, તો પ્રોટોનને એક નવું નામ આપ્યું. એ નવું પહેલા, સોરી, પહેલા નામ બીજું હતું, પછી તો આપણે એને પ્રોટોન તરીકે ઓળખ્યા. પહેલાનું નામ હતું કેનાલ કિરણો. શું નામ હતું એનું? કેનાલ કિરણો. કેનાલ કિરણો એનું નામ પહેલા શું હતું યાદ રાખજો. પ્રોટોનનું પહેલાનું નામ શું હતું? કેનાલ કિરણો. ઓકે, હવે પ્રશ્ન તમને પૂછી શકે કેનાલ કિરણો એટલે શું? તો કેનાલ કિરણોની તમારે વ્યાખ્યા લખવાની કે 1886માં ગોલ્ડ સ્મિથ, ઈ ગોલ્ડ સ્મિથ કયા વૈજ્ઞાનિકે શોધ્યું હતું પ્રોટોનને? પ્રોટોનને યાદ રાખજો, પ્રોટોનને શોધવાવાળા વૈજ્ઞાનિકનું નામ હતું ઈ ગોલ્ડ સ્મિથ. આ ઉપર લખી દો E Goldstein, sorry Goldstein, E Goldstein. Ready? આ વૈજ્ઞાનિકે પ્રોટોનની શોધ કરી હતી. તો શું લખવાનું તમારે? 1886માં વાયુ વિભાર, વાયુ વિભાર મતલબ કે વાયુવાળો વિસ્તાર હતો, એની અંદર વાયુ વિભારમાં ધન વીજભારિત કણોની હાજરી શોધાઈ. આ ધન વીજભારિત કણોને શું કહેવામાં આવે છે? કેનાલ કિરણો કહેવામાં આવે છે, અને જેને પાછળથી પ્રોટોન તરીકે ઓળખવામાં આવે. રેડી? ઓકે, તો પ્રોટોનની પહેલાં શું કેનાલ કિરણો તરીકે ઓળખવામાં આવે? તો પ્રોટોનને શેના વડે દર્શાવવામાં આવે? તો પ્રોટોનને દર્શાવવામાં આવે છે પી વડે. શેના વડે દર્શાવવામાં આવે છે? પી વડે, પ્લસ પી વડે બે દર્શાવવામાં આવે છે. અને એનો વીજભાર કેવો હોય છે? ધન હોય છે. કેવો વીજભાર હોય છે? ધન હોય છે. અને એને શેના વડે દર્શાવીએ આપણે? +1 વડે દર્શાવીએ. શેના વડે દર્શાવીએ? +1. તો જો હવે પ્રોટોન આની અંદર શું હશે? એક ઇલેક્ટ્રોન હશે અને એક પ્રોટોન હશે. તો એક પ્લસ હશે, એક માઇનસ હશે, શું થઈ જશે? તટસ્થ થઈ જશે. શું થઈ જશે? તટસ્થ થઈ જશે. રેડી? સમજાય? તો પરમાણુ અંદર આપણને એટલી તો વસ્તુ ખબર પડી કે બે ઘટક તો હોય જ છે ઓછામાં ઓછા, હજી ખબર નહીં ત્રીજો હોય તો, બરાબર? એ આગળ હજી ખબર પડશે આપણને. તો બે વસ્તુ હોય છે, એક ઇલેક્ટ્રોન હોય છે અને પ્રોટોન હોય છે. એટલી વસ્તુ આપણને ખબર પડી. ફટાફટ એકવાર કન્ક્લુઝન જોઈ લઈએ બધું કે પરમાણુ છે એ શું છે? વિભાજ્ય છે. પહેલાં આપણે માનતા હતા પરમાણુ કેવું છે? અવિભાજ્ય છે, પણ ના, પરમાણુ અવિભાજ્ય નથી. એની અંદર શું છે? પરમાણુ વિભાજ્ય છે. પરમાણુ અંદર ભાગ પડે છે. હજી પરમાણુ ઘટક ધરાવે છે અને એ બે આપણે એમાંથી બે ઘટકોને ખબર પડી. બે ઘટક કયા? એક ઇલેક્ટ્રોન અને પ્રોટોન. ઇલેક્ટ્રોનની શોધ કોના દ્વારા થઈ? તો કે જે જે થોમ્સન દ્વારા થઈ. જે જે થોમ્સન ઇલેક્ટ્રોનની શોધ કરી. ઇલેક્ટ્રોનને -ઈ વડે દર્શાવવામાં આવે છે, વીજભાર -1 લેવામાં આવે છે. બીજી બાજુ વાયુ વિભારની અંદર નવા એક ધન વીજભારિત કિરણોની હાજર આપણને કણો જોવા મળે, જેને કેનાલ કિરણો તરીકે ઓળખવામાં આવ્યા અને ઈ ગોલ્ડસ્મિથ દ્વારા શોધવામાં આવ્યા અને અને કેનાલ કિરણો કીધા. અને એ શું છે? આપણે પ્રોટોન છે, એને પાછળથી પ્રોટોન તરીકે ઓળખવામાં આવે. પ્રોટોનને પ્લસ પી વડે દર્શાવવામાં આવે છે અને વીજભાર +1 લેવામાં આવે છે, બરાબર? ઓકે, તો આ વસ્તુ થઈ ગઈ. તો હવે આ તો થઈ ગયું, આપણે કે આપણને ખબર પડી જાય. આ તો આપણને શું ખબર પડી કે પરમાણુ અંદર આ બે ઘટકો છે, પણ હવે આ બે ઘટકોની ગોઠવણી કઈ રીતે થાય છે એ આપણે સમજવાનું છે. અને એ આપણે આના પછી નેક્સ્ટ લેક્ચરની અંદર આવશે. જે અલગ અલગ હવે વૈજ્ઞાનિકો શું કરવા માટે, વૈજ્ઞાનિકો ખબર પડી કે પરમાણુ અંદર કંઈક છે, તો હવે શું કરવા લાગે, પરમાણુ અંદર કઈ રીતે બધી બે ઘટકોની ખબર પડી તો આ બે ઘટકોની ગોઠવણ કઈ રીતે થાય છે તમે સમજો. મેં કીધું કે પરમાણુ અંદર શું છે? એક ઇલેક્ટ્રોન છે અને પ્રોટોન છે, ઇલેક્ટ્રોન છે અને પ્રોટોન. તો આ બંને ગોઠવાય છે કઈ રીતે, કઈ રીતે ગોઠવણ પામે? એવું નહીં બંને ભેગા રહેતા હશે, ના, ગોઠવણ એમને અલગ અલગ થાય છે. કઈ રીતે ગોઠવણ થાય છે? તો અલગ અલગ વૈજ્ઞાનિકોએ એમને અલગ અલગ નમૂનો આપ્યો કે અમુકે કીધું ઇલેક્ટ્રોન આવી રીતે ગોઠવાયેલા હોય છે, પ્રોટોન આવી રીતે ગોઠવાયેલા હોય છે, પરમાણુ અંદર ઇલેક્ટ્રોન આવી રીતે ગોઠવાયેલા હોય છે, પ્રોટોન આવી રીતે ગોઠવાયેલા હોય છે. તો એક નમૂનો આવશે, એ નમૂના આમાંથી આપણે મેન ત્રણ નમૂના ભણવાના છે. મુખ્ય નમૂના આવશે, નમૂના પછી શું આવશે? મર્યાદા આવશે, કારણ કે કંઈક ખામી હશે, એ ખામી માટે પૂરી કરવા માટે બીજો નમૂનો આવશે, એ બીજા નમૂનો આવશે, બીજા નમૂનાની કંઈક ખામી હશે એને પૂરી કરવા માટે ત્રીજો નમૂનો આવશે, એવી રીતે, બરાબર? એમ કરતાં કરતાં આપણે પરમાણુનું યોગ્ય ચોક્કસ બંધારણ તરફ પહોંચી જશું કે પરમાણુનું સાચું બંધારણ શું છે. રેડી? તો હવે તો જોઈએ પરમાણુના બંધારણની અંદર આપણને ખબર કઈ રીતે પડી કે હે ને, એક વસ્તુ આપણને ખબર પડી કે જે પ્રોટોન છે ને એ કેન્દ્ર અંદર હોય છે. શું હોય છે? કેન્દ્ર અંદર હોય છે. અને જે ઇલેક્ટ્રોન હોય છે ને એ કંઈક બારે હોય છે. કારણ કે જો પરમાણુ અંદર વીજભાર કઈ રીતે ઉત્પન્ન થાય? વીજભાર ઉત્પન્ન થાય ઇલેક્ટ્રોનના ટ્રાન્સફરના કારણે, ઇલેક્ટ્રોનની ફેરબદલી થાય એના કારણે વીજભાર ઉત્પન્ન થાય, એમને એમ ઉત્પન્ન થાય નહીં. સમજો, ધન વીજભાર કઈ રીતે ઉત્પન્ન થાય? ધારો કે એક વસ્તુ ખાલી તમે સમજો, ધન વીજભાર કઈ રીતે ઉત્પન્ન થાય, ઋણ વીજભાર કઈ રીતે ઉત્પન્ન થાય. માની લો એક આ પરમાણુ, આ બીજો પરમાણુ, સમજો આઈ ઝીરો હે, આઈ ઝીરો, આમાં એક પ્લસ છે, આમાં એક માઇનસ, આમાં એક પ્લસ છે, આમાં એક માઇનસ છે. જોજો ધ્યાનથી. હવે મેં બંનેને ઘસ્યા, બંનેને ઘસ્યા તો શું થશે તમે જોજો. હવે બંનેને ઘસ્યા, ઘસ્યા પછી શું થશે? ઇલેક્ટ્રોન આમાંથી શું થશે? પ્લસ તો એમ જ રહેશે, પ્લસ બદલાશે નહીં, પણ શું થશે? આ માની લો એક ઇલેક્ટ્રોન આમાં જતો રહ્યો, તો આમાં એક ઇલેક્ટ્રોન હતો, આ પહેલેથી હતો, બીજો એક આવી ગયો, આની અંદર એમને એમ રહેશે. હવે બંને નોખા થઈ ગયા, તો આની અંદર શું હશે? એક પ્લસ, અને આની અંદર શું હશે? જો બે નેગેટિવ એટલે એક, બે માઇનસ ને એક પ્લસ. હવે તમે જોજો આ શું થઈ જશે? આની અંદર તો એક માઇનસ તો હે નહીં, તો એકલો શું થઈ જશે? ધન વીજભાર. શું થઈ જશે? ધન વીજભાર. અને આની વાત કરીએ તો આની અંદર તમે જોજો એક ધન વીજભાર, એક ઋણ વીજભાર, ધન વીજભાર ઋણ વીજભાર એકબીજાને શું કરશે? નાબૂદ કરશે, ઝીરો થઈ જશે. તો આ બંને તો ઝીરો થઈ ગયા, ઝીરો થઈ ગયા, પણ વધ્યું શું? જો માઇનસ વધ્યું, શું થઈ જશે? ઋણ વીજભાર, ઋણ વીજભાર.
તો ખબર પડી આ રીતે ધન વીજભાર અને ઋણ વીજભાર. પહેલાં જીરો હતા, પણ બંનેને ઘસે એટલે ધન વીજભાર અને ઋણ વીજભાર થઈ ગયા. તો બદલી કોની થઈ? કોણ આમાંથી ગયું? તો કે ભાઈ ઇલેક્ટ્રોન ગયું. આ માઇનસ એટલે ઇલેક્ટ્રોન. શું થયું? ઇલેક્ટ્રોન જ શું થાય છે? ઇલેક્ટ્રોનનું ટ્રાન્સફર થાય છે, પ્રોટોનનું ટ્રાન્સફર થતું નથી. પ્રોટોન પોતાની જગ્યા ઉપર જ રહે છે, એવું ખબર પડી વૈજ્ઞાનિકોને. હવે વૈજ્ઞાનિકો પોતાનું શું કર્યું? પોતાના નમૂના આપે છે. આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. તો આશા રાખું છું તમને આની અંદર ખબર પડી હશે. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.